banaskantha એ ગેનીબેન પર મતનો સ્નેહ વરસાવ્યો. ગુજરાતમાં ભાજપનું ત્રીજી વખત ક્લીન સ્વીપનું સપનું રોળાયું. ફાયર બ્રાન્ડ નેતાએ કોંગ્રેસની લાજ રાખી. ગુજરાતમાં લોકસભાની છેલ્લી બે ચૂંટણીમાં ભાજપે તમામ 26 બેઠક પર જીતનો વિક્રમ સર્જ્યો હતો, પરંતુ આ વખતે ભાજપનો વિજય રથ banaskanthaથી કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે રોકી દીધો છે. કોંગ્રેસના ફાયર બ્રાન્ડ નેતા ગેનીબેન ઠાકોરે તેમની જીતથી સાબિત કરી બતાવ્યું છે કે રાજકારણમાં કંઈ જ અશક્ય નથી. ગેનીબેન ઠાકોરે 2022માં વાવ બેઠક પરથી સતત ત્રીજી વખત ધારાસભ્યની ચૂંટણી લડી હતી અને જીત્યા હતા. banaskanthaમાં તેમના કોંગ્રેસ નેતા કરતાં પણ તેમનું વ્યક્તિત્વ વધુ ઓળખાણમાં છે. જ્યારે ભાજપે તદ્દન નવા ચહેરા રેખાબેન ચૌધરીને ટિકિટ આપી હતી. ભાજપે રેખાબેનને બનાસ ડેરીના સ્થાપક ગલાબભાઈ ચૌધરીના પૌત્રી તરીકે રજૂ કર્યા હતા, એટલે પશુપાલન સાથે જોડાયેલા મતદારો પર ભાજપની ખાસ નજર હતી. જ્યારે કોંગ્રેસના ઉમેદવાર જાહેર થયા તે પહેલાં જ બનાસની બેન ગેનીબેન સૂત્રવાળા પોસ્ટર સોશિયલ મીડિયા પર ફરતા થઈ ચૂક્યા હતા. ટૂંકમાં ગેનીબેને લોકો પાસેથી લાગણીસભર નાતો પ્રસ્થાપિત કરવાનો પ્રયત્ન કર્યો હતો. આ જ વાતને ખરી સાબિત કરવા માટે ગેનીબેને જે પહેલ કરી અને કોંગ્રેસના અન્ય ઉમેદવારોએ તેને અપનાવી હતી. ગેનીબેને લોકો પાસેથી ચૂંટણીનો ખર્ચ ઉઘરાવ્યો હતો. તેઓ banaskantha લોકસભા વિસ્તારમાં ક્યાંય પણ જતા તો લોકો તેમના ખોળામાં 10, 20 ને 50 તો ક્યારેક તો વધુ રકમ મૂકી દેતા હતા. એટલું જ નહીં, તેમણે એક QR code પણ આપ્યો હતો, જેથી લોકો ઓનલાઈન ફંડ આપી શકે. ચૂંટણી સમયે તેમણે મીડિયા સાથે વાતચીતમાં પણ જણાવ્યું હતું કે 2017ની ચૂંટણીમાં લોકોએ જે ખર્ચ ઉપાડ્યો હતો, આ વખતે લોકોએ રૂબરૂ આવીને લગભગ 25 લાખ રૂપિયા રોકડા આપ્યા હતા, જ્યારે અંદાજે 1 લાખ રૂપિયા ઓનલાઈન મળ્યા હતા. મતલબ કે આ રીતે ગેનીબેન ઠાકોરે લોક લોક સુધી અને ઘર ઘર સુધી પહોંચી અને મતો મેળવ્યા હતા, જેનું પરિણામ આજે ચૂંટણીના પરિણામ જાહેર થતાની સાથે જ સામે આવ્યું અને ભારતીય જનતા પાર્ટીનો છેલ્લા 10 વર્ષનો રેકોર્ડ એ ગેનીબેન ઠાકોરે banaskantha લોકસભા બેઠક પરથી જીત સાથે તોડી પાડ્યો.